કે અમારા જયરાજસિંહ પરમાર અહીંયાથી ગયા છે, કોંગ્રેસમાં હતા ત્યારે કેટલું જોરશોરથી ને કેટલી તાકાતથી બોલતા, એ જ વસ્તુ આજે કોંગ્રેસ માટે બોલી રહ્યા છે. જાહેરમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ નેતાઓ વાત કરતા હોય ત્યારે મોટાભાગે જનતાને પ્રભાવિત કરવાની વાત કરતા હોય. કંડલામાંથી કરોડો અબજો રૂપિયાનું ડ્રગ્સ પકડાયું, એનો અર્થ એ થાય છે કે ગુજરાતમાં ડ્રગ્સ સરળતાથી મળે છે. દારૂ વેચવાવાળા, દારૂ પીવાવાળા, દારૂની હેરફેર કરવાવાળા, દારૂના વહીવટદારો, આ લોકો સરકારને ધમકી આપે છે કે અમારો ધંધો ચાલવા દો, નહીંતર તમારી સરકાર પાડી દઈશું અથવા તમારી એક પણ સીટ જીતવા નહીં દઈએ, કે જો અમારા ધારાસભ્યને જીતાડશો તો જ તમને આ ધંધો કરવા દેવામાં આવશે ને એ જ પ્રમાણે ધંધો થાય છે. નાના નાના માણસોના ઝૂંપડા પાડવા માટે દાદાનું બુલડોઝર બહાર નીકળે છે, પણ ક્યારેય મંત્રીશ્રીના ઘરે બુલડોઝર ગયું હોય એવું હજી સુધી તો જોવા મળ્યું નથી. ભ્રષ્ટાચાર એ ભારતીય જનતા પાર્ટીમાં રહો તમે કે ભારતીય જનતા પાર્ટીને મદદ કરો તો એ શાસન પદ્ધતિ છે. એમ ભારતીય જનતા પાર્ટીની અંદર આંતરિક લોકશાહી જેવું કશું જ નથી. જીપીએસસીની અંદર મૌખિક ઇન્ટરવ્યૂની અંદર અન્યાય થયો એ તો અત્યારની ઘટના છે. ભૂતકાળમાં 1/8/2018નો ઠરાવ કરી ઓબીસીની એલઆરડીની દાવેદાર દીકરીઓ સાથે અન્યાય કર્યો હતો. દરેક ક્ષેત્રોમાંથી ધીરે ધીરે છે એ સરકાર કોઈને કોઈ રીતે ઓબીસી, એસસી, એસટીની ભાગીદારી ઓછી કેવી રીતે થાય એનો પાછલા બારણેથી ક્યાંક ને ક્યાંક પ્રયત્ન કરી રહી છે.
ચોટીલાની ઘટના લગભગ 2 દિવસથી ખૂબ ચર્ચામાં આવી છે. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય એક બેઠકની અંદર એક નિવેદન આપે છે અફીણને લઈને. આ અફીણને લઈને નિવેદનને આપતાની સાથે જ ભારતીય જનતા પાર્ટીના એક ધારાસભ્ય ખૂબ ચર્ચામાં આવે છે. ત્યારે આજે મારી સાથે ચોટીલાના પૂર્વ ધારાસભ્ય કોંગ્રેસના ઋત્વિજભાઈ છે મારી સાથે. ઋત્વિજભાઈ, તમારા જ વિસ્તારના એક ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના, એક તરફ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દારૂબંધીની વાત કરે, બેટી પઢાઓ બેટી પઢાઓની વાત કરે, આ બધી જ ચર્ચાઓ વચ્ચે નિવેદન આપે કે અફીણ માટેના લાયસન્સને આ બધીની ચર્ચાઓ.
જો જાહેરમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ નેતાઓ વાત કરતા હોય ત્યારે મોટાભાગે જનતાને પ્રભાવિત કરવાની વાત કરતા હોય છે. બાકી વાસ્તવિક રીતે જોવા જઈએ તો સરકાર અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ બંનેની કથની અને કરણીમાં ખૂબ જ મોટો તફાવત છે.
અને એના કરતાંય એમણે જે નિવેદન આપ્યું છે ધારાસભ્યશ્રીએ, એ નિવેદન ભારતીય જનતા પાર્ટીની કામ કરવાની જે પદ્ધતિ છે એ કેવા પ્રકારની છે એને ઉજાગર કરે છે. સૌથી વધારે અગત્યની બાબત તે છે કે ભારતીય જનતા પાર્ટીની સરકારને કોઈપણ વિસ્તાર તરફથી, કોઈપણ સમાજ તરફથી, કોઈપણ જૂથ તરફથી હરાવી દેવાની ધમકી આપવામાં આવે તો કોઈપણ પ્રકારના કામકાજ છે એ સરકાર દ્વારા કરી આપવામાં આવે છે. ભૂતકાળમાં આપણે જોયું હશે કે કંડલામાંથી કરોડો અબજો રૂપિયાનું ડ્રગ્સ પકડાયું. એનો અર્થ એ થાય છે કે ગુજરાતમાં ડ્રગ્સ સરળતાથી મળે છે. એવી જ રીતે ગુજરાતની અંદર દારૂબંધી છે, માત્ર નામની છે. એનો અર્થ એ છે કે દારૂ વેચવાવાળા, દારૂ પીવાવાળા, દારૂની હેરફેર કરવાવાળા, દારૂના વહીવટદારો, આ લોકો સરકારને ધમકી આપે છે કે અમારો ધંધો ચાલવા દો, નહીંતર તમારી સરકાર પાડી દઈશું અથવા તમારી એક પણ સીટ જીતવા નહીં દઈએ. અને મારા વિસ્તારમાં તમે જોતા હશો, આ કોલસાના, માઇનિંગના ગેરકાયદેસર બધા જ ધંધાઓ ચાલે છે. ભાજપના નેતાઓને એમાંય પણ વિડીયો છે જ કે જો અમારા ધારાસભ્યને જીતાડશો તો જ તમને આ ધંધો કરવા દેવામાં આવશે ને એ જ પ્રમાણે ધંધો થાય છે, એ જ પ્રમાણે દારૂનો ધંધો થાય છે. આ બધું જોયું છે, એમાંથી જ જીત્યા છે. એટલે ધારાસભ્યશ્રી સરળ રીતે જ બોલે કે ભાઈ લાયસન્સ આપો, નહીંતર તમને પાડી દઈશું. એટલે આ ભારતીય જનતા પાર્ટીની કામ કરવાની જે પદ્ધતિ છે એને ઉજાગર કરે છે, જે ખરેખર ચિંતાનો વિષય છે. ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી હોય, ગૃહમંત્રી હોય, કોઈ પણ હોય, તો એ લોકો સત્તા ટકાવી રાખવા માટે કોઈ પણ હદે નીચે જઈ શકે છે. એનું આ ઉત્તમ ઉદાહરણ છે. માત્ર એક ધારાસભ્ય નહીં, ભારતીય જનતા પાર્ટીના મંત્રીના પુત્રો પણ આજે જેલમાં છે. નાના નાના માણસોના ઝૂંપડા પાડવા માટે દાદાનું બુલડોઝર બહાર નીકળે છે, પણ ક્યારેય મંત્રીશ્રીના ઘરે બુલડોઝર ગયું હોય એવું હજી સુધી તો જોવા મળ્યું નથી. અમારે ત્યાં પણ મનરેગાનું કૌભાંડ થયું, તાલુકા પંચાયતના એક પ્રમુખ જેલમાં, એના પતિ જેલમાં છે. તો આ બધું ભ્રષ્ટાચાર એ ભારતીય જનતા પાર્ટીમાં રહો તમે કે ભારતીય જનતા પાર્ટીને મદદ કરો તો એ શાસન પદ્ધતિ છે એમની.
ઋતુજભાઈ, એક વાત સમજવું છે કે જ્યારે કોંગ્રેસ કંઈ વિરોધ કરે કે કંઈ વિવાદમાં આવે, એના નેતાઓ વિવાદમાં આવે, તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ટ્વીટ કરે, વિડીયો બનાવીને વાયરલ કરે, ડિબેટોમાં બેસવા માટે તૈયાર થઈ જતા હોય છે. પરંતુ આજકાલ જોઈએ છે કે સતત 5 દિવસથી મંત્રીના પુત્રોનું કૌભાંડ બહાર આવે છે. સુરતમાં એક જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના જે એક કાર્યકર્તાઓ એક રેપ કરે છે એક દીકરી પર, આવી ઘટનાઓમાં એમને સસ્પેન્ડ કરી દે છે. પછી જ્યારે મીડિયા કે કોઈ એમને પૂછે છે તો એમની પાસે કોઈ જવાબ નથી હોતા કે ભાઈ આને નો કમેન્ટ, અમારી પાસે જવાબ નથી. તો પછી જો તમારી પાસે જવાબ દેવાની પેલી નથી તો પછી તમે કેમ કોઈ બીજું કરે છે ત્યારે તમે ટ્વીટ કરો છો, વિડીયો બનાવો છો, મીડિયા સામે આવો છો?
નહીં, ભારતીય જનતા પાર્ટીની અંદર આંતરિક લોકશાહી જેવું કશું જ નથી. તમે આ તો નાના નેતાઓ પેનલમાં બેસનારા કે ડિબેટમાં બેસનારા તો પ્રમાણમાં ઘણા નાના કહી શકાય એ પ્રકારના નેતાઓ હોય છે. તમે તાજેતરમાં જ જોયું હશે કે ભારતીય જનતા પાર્ટીની સાંસદ કંગના રણૌતે એક ટ્વીટ કર્યું, પછી એને ડિલીટ કરવાની સૂચના આવી એટલે ડિલીટ કર્યું, અને એણે શા માટે ડિલીટ કર્યું એ પણ એને ખુલાસો કરવો પડ્યો. તો આટલું બધું જ્યાં એના ઉપર દેખરેખ હોય તો એમાં નાનો મોટો સ્પોક્સ પર્સન કે નાનો મોટો કોઈ સંગઠનનો કાર્યકર્તા માંડ માંડ પોતાના બે ગેરકાયદેસર ધંધાઓ ચલાવવા માટે હોદ્દાની આવી દલીલો કરતો હોય, એવો માણસ કેવી રીતે આના ખુલાસા આપે? એ બિચારા પોતાના નાના મોટા ગેરકાયદેસર ધંધાઓ જે છે એને મેનેજ કરવા માટે થઈ અને એ પોતે પણ જાણે છે કે અમે ખોટું બોલી રહ્યા છીએ. તમને ઉત્તમ ઉદાહરણ આપું કે અમારા જયરાજસિંહ પરમાર અહીંયાથી ગયા છે, કોંગ્રેસમાં હતા ત્યારે કેટલું જોરશોરથી ને કેટલી તાકાતથી બોલતા, એ જ વસ્તુ આજે કોંગ્રેસ માટે બોલી રહ્યા છે. તો એનો સ્પષ્ટ અર્થ થાય છે કે જયરાજસિંહભાઈ કાં પહેલાં ખોટું બોલતા હતા કે પછી અત્યારે ખોટું બોલે છે? એવી કઈ મજબૂરી હતી કે એમણે અત્યારે આટલું બધું મજબૂર થવું પડે છે? એટલે દરેક સ્પોક્સ પર્સનની, ભારતીય જનતા પાર્ટી પાસે જોડાયેલા કોઈ પણ ટીવી મીડિયામાં આવનારા કોઈ પણની નાની મોટી એવી કોઈક તો મજબૂરી હોય છે કે જે ખુલીને પોતે જાણે છે કે હું ખોટું બોલું છું, છતાં એણે બોલવું પડે છે.
ઋત્વિકભાઈ, છેલ્લે એક પ્રશ્ન મારો કે આજે અમદાવાદ ખાતે તમે આવ્યા હતા, કોંગ્રેસના લગભગ બધા નેતાઓ મેં જોયા છે, આજે શેની મિટિંગ મળીને શું ચર્ચા કરવામાં આવી?
પાછલા 30 વર્ષોના ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર જે શાસન વ્યવસ્થાની સત્તા મળી છે એનો દુરુપયોગ કરી અને સરકારની જે તમામ પ્રકારની ભરતી પ્રક્રિયાઓ છે એની અંદર ક્યાંક ને ક્યાંક પાછલા બારણેથી એસસી, એસટી, ઓબીસીની સત્તાની ભાગીદારી ઓછી કેવી રીતે થાય એના ઉપર એ લોકો સતત ને સતત કામ કરી રહ્યા છે. જીપીએસસીની અંદર મૌખિક ઇન્ટરવ્યૂની અંદર અન્યાય થયો એ તો અત્યારની ઘટના છે. ભૂતકાળમાં 1/8/2018નો ઠરાવ કરી ઓબીસીની એલઆરડીની દાવેદાર દીકરીઓ સાથે અન્યાય કર્યો હતો. એ જ ભરતીની અંદર ઓબીસીના દીકરાઓ સાથે અન્યાય થયો. સ્પોર્ટ્સ ટીચરની ભરતીની અંદર અન્યાય થયો. વનબંધુઓને પહેલાંમાં અન્યાય થયો.
એક કેસ હતો બરોડા મ્યુનિસિપલ કોર્પોરેશનનો, પહેલા નંબરનો આવેલો દીકરો, એની સાથે અન્યાય થયો. પીએસઆઈ કે પીઆઈની ભરતી, બઢતી કે ભરતીની અંદર અન્યાય થાય. પોલીસની હમણાં ભરતી આવી તો એની અંદર ફિઝિકલ ટેસ્ટના માર્ક્સ કાઢીને અન્યાય થઈ રહ્યો છે. દરેક ક્ષેત્રોમાંથી ધીરે ધીરે છે એ સરકાર કોઈને કોઈ રીતે ઓબીસી, એસસી, એસટીની ભાગીદારી ઓછી કેવી રીતે થાય એનો પાછલા બારણેથી ક્યાંક ને ક્યાંક પ્રયત્ન કરી રહી છે. હું તો નોકરી માત્રનું નથી કહેતો, આ જ સરકારના, આ જ ગવર્મેન્ટના ડેટાનો તમે અભ્યાસ કરો તો પ્રાઇમરી ટીચર, પ્રાઇમરી શિક્ષણને બાદ કરતા ઉચ્ચ શિક્ષણ સુધી પહોંચનારા વિદ્યાર્થીઓનો કાસ્ટ પ્રમાણે તમે ડેટા કઢાવો, એસસી, એસટી, ઓબીસીની ટકાવારી ખૂબ જ નીચી છે. તમે ભણશો તો નોકરી માગશો ને, તમને એ સ્થિતિમાં જ નથી રહેવા દેવાના કે તમે ભણીને પછી સરકાર પાસે નોકરી માગો.
આભાર ખૂબ ખૂબ ઋત્વિજભાઈ વાત કરવા બદલ. તો તમે જોયું કે જે લગભગ જે ગણાતા મુદ્દા હતા, ચોટીલાથી લઈને છે સુરત, સાથે સાથે મંત્રીપુત્રોનું જે કૌભાંડની વાત હતી, સાથે સાથે જે વર્ગીકરણની વાત હતી, જીપીએસસી પરીક્ષાની વાત હતી, આ બધી જ વાત Rutvij Makwana છે, પૂર્વ ધારાસભ્ય ચોટીલાના, એમની જોડે કરી અને બધી જ ચર્ચા કરવી ખૂબ જરૂરી હતી, કારણ કે આજે અમદાવાદની અંદર કોંગ્રેસની બેઠક મળી હતી અને આ બેઠકની અંદર ખૂબ મોટી ચર્ચા કરવામાં આવી છે અને આવનારો જે સમય છે, આવનારા સમયમાં કોંગ્રેસ કંઈક મોટું કરે તેવા પણ દેખાઈ રહ્યા છે.